vadodaraની જીવાદોરી સમાન આજવા સ્થિત સયાજી સરોવર ખાતે ભગવાન શ્રી સત્યનારાયણની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાવાસીઓની સુખાકારી માટે અને vadodara શહેરમાં પાણીની અછત ન સર્જાય અને અતિવૃષ્ટિ પણ ન થાય તે માટે પ્રાર્થના સહ વર્ષોની પ્રણાલિકા મુજબ vadodaraની જીવાદોરી સમાન આજવા સ્થિત સયાજી સરોવર ખાતે આજે ભગવાન શ્રી સત્યનારાયણની કથાનું આયોજન vadodaraના પ્રથમ નાગરિક પિંકી સોનીના યજમાન પદે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં vadodaraના સાંસદ doctor Hemang Joshi, deputy mayor Chirag Barot, પાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, વોટરવર્ક સમિતિના અધ્યક્ષ મહાવીરસિંહ રાજપુરોહિત સહિતના કોર્પોરેટરો અને અધિકારીગણ ઉપસ્થિત રહ્યા હતા.
આ આજવા સરોવર ખાતે પ્રતિવર્ષ જૂન મહિનામાં અહીં ભગવાન શ્રી સત્યનારાયણની કથા કરી, ભગવાન શ્રી સત્યનારાયણના પૂજન અર્ચન કરી અને ભગવાન ઇન્દ્રદેવ દ્વારા vadodara શહેરને આખું વરસ પીવાનું પાણી પૂરું પાડી શકાય તેટલા જથ્થાનું આપણને પાણી ઈશ્વરના આશીર્વાદ રૂપી સમૃદ્ધિનો વૈભવ પ્રાપ્ત થાય તે થકી આવી રીતે કથાનું આયોજન કરવામાં આવતું હોય છે. અને ભગવાન શ્રી સત્યનારાયણને પ્રાર્થના કરી આપણા vadodara શહેરના સૌને ભગવાન શ્રી સત્યનારાયણ પોતાના આશીર્વાદના ક્ષેત્રમાં રાખે અને હંમેશા ભગવાન શ્રી સત્યનારાયણજીના આશીર્વાદ સમૃદ્ધિનો વૈભવ પ્રત્યેક વડોદરાવાસીને મળતો રહે તેવી સૌએ સાથે મળી અને પ્રાર્થના પણ કરી.
દર વર્ષની કાર્યપ્રણાલી મુજબ vadodara મહાનગરપાલિકા દ્વારા આજવા સરોવર ખાતે સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવતું હોય છે. vadodaraના મહાનગરના પ્રથમ નાગરિક એમના દ્વારા આ પૂજનમાં ભાગ લેવામાં આવતો હોય છે. ત્યારે આજે આ સત્યનારાયણ ભગવાનની કથામાં મને પણ પૂજનમાં સંમિલિત થવા બદલ હું vadodara મહાનગરપાલિકાનો આભાર માનું છું અને ભગવાનને પ્રાર્થના કરું છું કે vadodara વિસ્તારના, vadodara જિલ્લાના તમામ લોકોને આ વરસાદની વૃષ્ટિથી પાણી મળે અને કોઈ પણ પ્રકારને પાણીની લગતી કુદરતી આફત vadodaraને ના નડે એ પ્રકારે આપણું ચોમાસું જાય એવી ભગવાનને હું પ્રાર્થના કરું.
જે સર સયાજીરાવ ગાયકવાડે ગ્રેવિટી લાઇન અને વાલની ઉપર છત્રી બનાવી છે, ત્યાં આગળ સત્યનારાયણ કથાનું આયોજન કરવામાં આવતું હોય છે. કથાનો મુખ્ય આશય ચોમાસું સારું રહે, સપ્રમાણ રહે, ખેડૂતોની ખેતી સારી થાય અને અર્બન વિસ્તારમાં લોકોને પીવાનું પાણી મળી રહે અને જે vadodara શહેરમાં ગ્રીનરી છે એનો પણ સારો વિકાસ થાય, જેથી કરીને ક્લાઇમેટ ચેન્જની સામે આપણને લડવાની તાકાત મળે. પુનર્વસુ નક્ષત્ર છે, એમાં આજે સત્યનારાયણ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. પુનર્વસુ નક્ષત્ર એ આખું વર્ષ રિસોર્સફુલ રહે, આખું વર્ષમાં લોકોનું સંપત્તિ સર્જન થાય, લોકોની સુખ સમૃદ્ધિ વધે અને સાથે સાથે પુનર્વસુ નક્ષત્ર રેઝિલિયન્સની પણ સાઇન છે. એટલે પૂરની પરિસ્થિતિ ઊભી થાય તે વખતે વડોદરાના નાગરિકો સામૂહિક તાકાતથી સાચા અર્થમાં એક રેઝિલિયન્ટ સિટી તરીકે આપણે ઉભરીએ અને આ વખતનું ચોમાસું સપ્રમાણ રહે, જેથી કરીને પૂર પણ ના આવે ને લોકોને પીવાનું પાણી પણ મળી રહે, એ અભ્યર્થના સાથે આજે સત્યનારાયણ કથાનું આયોજન કરવામાં આવ્યું છે.
આજે સવારે આજવા ડેમ ખાતે જે કથા એ કોર્પોરેશન તરફથી કરવામાં આવી રહ્યા છે, એ દરેક વર્ષ દર વર્ષે કોર્પોરેશન દ્વારા આયોજન કરવામાં આવે છે. એટલે આની બાબતમાં અત્યારે કામગીરી ચાલી રહ્યા છે. અમે તો આનું નિરીક્ષણ બાબતમાં અને આવનારા દિવસોમાં ફ્લડ મિટિગેશન બાબતનું જે પણ પગલાઓ લેવાની છે, આ ફ્લડ મિટિગેશન બાબતનું જે પગલાઓ છે એના ઉપર ચર્ચા ચાલી રહ્યા છે. એટલે આવનારા દિવસોમાં અંદર અમે બોટમાંથી જ નિરીક્ષણમાં શરૂ કરવાના છે. જે પાવાગઢથી પાણી આવે છે આ સ્ત્રોત સુધી આમાં બોટમાં એકવાર અહીંથી જઈને એક નિરીક્ષણ કરવાનું છે. જે જગ્યામાં વધારે ઊંડો છે ત્યાં કેવી રીતે ફ્લડ મિટિગેશન કરવી અને 214ની જે રૂલ લેવલ છે ત્યાં સુધી પાણી આવે તો શું શું પગલાઓ લેવું જોઈએ એ બાબતનો અત્યારે ચર્ચા ચાલી રહ્યા છે.
ભગવાન સત્યનારાયણજીના ચરણોમાં પ્રાર્થના કરવામાં આવી. આવનાર ચોમાસું ખૂબ સરસ રીતે vadodara શહેરને નીવડે, પૂરતા પ્રમાણમાં વરસાદ પડે અને એ વરસાદના માધ્યમથી આવનાર એક વર્ષ સુધી સંસ્કારી નગરી vadodara શહેરના સમગ્ર નાગરિકોને પીવાનું પાણી મળતું રહે એવી આરાધના કરવામાં આવી. આપણે આવો ઇન્દ્ર ભગવાનના ચરણોમાં ફરી એક વખતે પ્રાર્થના કરીએ કે મારા vadodara શહેરના સૌ નાગરિકો વર્ષ દરમિયાન અને સદૈવ સુખ અને સમૃદ્ધિ પામે એ જ અભ્યર્થના સાથે ભારત માતા કી જય, વંદે.
એ જમાનામાં જ્યારે વૈજ્ઞાનિક ઢબ બહુ જાણતા નહોતા લોકો, ટેકનિકલી લોકો એટલા જ્ઞાની નહોતા, એ જમાનામાં ગ્રેવિટીથી પાણી લોકોને મળે એવી વ્યવસ્થા કરી. આજે પણ આ કાર્યરત છે અને આજે પણ એની લાઈનો 125 વર્ષ સુધી ચાલી. તમે વિચાર કરો. મારો કહેવાનો ભાવાર્થ એટલો જ છે કે આપણે દર વર્ષે કથા કરીએ છીએ અને કથાને કર્યા પછી પણ પૂર આવે છે, ત્રણ ત્રણ વખત પૂર આવતા હોય, દર વર્ષે પૂર આવતું હોય. ભગવાનની કથા શાંત મનથી, ચિત્ત મનથી ને વ્યવસ્થાની સાથે કરવી જોઈએ, જે મહારાજાએ વ્યવસ્થા કરી. vadodara શહેરમાં પૂર આવે, પાણી વધારે પડે તો પણ એના નિકાલ કરવાની વ્યવસ્થા vadodara શહેરમાં હોવી જોઈએ. એ વ્યવસ્થા ધીમે ધીમે ખતમ થતી જાય છે. 450 કિલોમીટર ડ્રેનેજમાં ડ્રેનેજ પાણી વરસાદી ગટર છે, એની અંદર ડ્રેનેજનું પાણી વહેણ થાય છે. રૂપારેલ કાંસ, ભૂકી કાંસ, મસીહા કાંસ અને વિશ્વામિત્રી બધામાં ડ્રેનેજનું પાણી વહેણ થાય છે. આખું vadodara શહેર દુર્ગંધ મારે છે.
ડ્રેનેજોમાં મચ્છરની ઉત્પત્તિને ઉપદ્રવ vadodara શહેરમાં થઈ રહ્યું છે. આપણી વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા એવી હોવી જોઈએ કે પાણી વેડફાય નહીં, પાણી સદુપયોગમાં આવે અને પૂર ન આવે એવી ભગવાનથી પ્રાર્થના કરજો કે હે ભગવાન, આ vadodara શહેરમાં vadodara શહેરના નગરજનોને નુકસાન ના થાય, પૂર ના આવે અને મહેનત કરીને એની પાણીની પૂર ના આવે એવી વ્યવસ્થા થાય. ચમરબંધી બી હોય તેનું પણ એન્ક્રોચમેન્ટ તોડો, પણ આ vadodara શહેરના નાનાથી નાના ગરીબ માણસ નુકસાન થાય એ પ્રમાણેની પ્રાર્થના કરજો.
તો આ સયાજી સરોવર ખાતે યોજાયેલી ભગવાન સત્યનારાયણની કથામાં પાલિકાના કાઉન્સિલર આશિષ જોશીએ પણ હાજરી આપી હતી અને તે સ્થળે પ્રતિક્રિયા આપતા vadodara શહેરના પૂર્વ વિસ્તારમાં પાણીની સમસ્યામાં ઇજારદાર દ્વારા પાણીની લાઇન નાખવામાં ગોકળગતિ અને અતાપીના કારણે થઈ રહેલી સમસ્યાના કારણે પરિસ્થિતિ વિકટ છે, તો સાથે આજવાનું લેવલ પણ ઓછું થતાં પોન્ટૂનનો ઉપયોગ કરી પાણી મેળવવામાં આવી રહ્યું છે. હવે મેઘરાજા મહેર કરે તે જરૂરી હોવાનું જણાવી તંત્ર પર આકરા પ્રહારો કર્યા હતા.
6 મહિનાથી અતાપીના સંચાલકો દ્વારા જે કામ ડિલે થયું અને હજુ પણ આજની તારીખમાં પણ અહીંયા 30 મીટર લાઇન નાખવાનું કામ બાકી છે. અને એવા સંજોગોમાં આકરા ઉનાળામાં આજવા સરોવરનું લેવલ આજે 206 કરતાં પણ નીચે જતું રહ્યું છે. એના કારણે પોન્ટૂન ચલાયા પછી પણ તમામ પૂર્વ વિસ્તારની ટાંકીઓમાં 3-3 ફૂટની ઘટ આવી રહી છે. એટલે હવે આ સંજોગોમાં મેઘરાજા જો vadodara શહેર પર મહેરબાન થાય અને 10 દિવસમાં આ 1-1.5 ફૂટ બી લેવલ આજવાનું વધે તો જ આ પૂર્વ વિસ્તારને પાણી રેગ્યુલર મળે. બાકી આ તંત્ર દ્વારા જે વર્ષોથી જે લાઇનનું કામ છે એ પેન્ડિંગ, અતાપી દ્વારા એને અવરોધ કરવામાં આવ્યો અને હજુ પણ 10થી 12 દિવસનો સમય ખાલી જોડાણમાં લાગશે અને એના પછી જો નિમેટા પાણી પહોંચશે. એટલે આવું બધું ઘણી બધી તકલીફ છે, જેના કારણે આજે પણ અમે એના જ લીધે મારા નાગરિકોના લીધે ભગવાન સત્યનારાયણની કથામાં અમે સાથી કાઉન્સિલર સાથે હાજર રહ્યા છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.